સર્વોચ્ચ તારે આ ન્યાયધીવાય ગવે શાદની ઉપર એક એકોત્તર વર્ષના વકીલશ્રીએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો એ ખરેખર ભારત જેવા મહાન દેશની જે ન્યાય પ્રણાલી ઉપર જે માણસોને વિશ્વાસ છે એ ન્યાય પ્રણાલી ઉપર જૂતો ફેંકવાનો પ્રયાસ સમાન છે અને એ પણ એણે જૂતું એટલા માટે ફોંક્યું છે ફેંક્યું છે કે એ દલિત છે દલિતની જગ્યાએ આગળ બીજા કોઈ એ સ્થાન ઉપર હોત તો એની સામે જૂતું ન ફેંકર દલિત હોવાની નિશાબે દલિત ક્યાંક ને ક્યાંક જાતિવાદી કરવા માંગે છે અને જાતિવાદીનું ઝેર ભારતના જે ન્યાય પ્રણાલીકા છે એમાં પણ એ લોકો ઉમેરવા માંગે છે એટલા માટે આજે અમરેલી જિલ્લાના અમરેલી શહેરના તમામ તમામ બુદ્ધિજીવી આ કોઈ દલિત સમાજ નથી તમામ બુદ્ધિજીવી વર્ગના માણસો ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે કલેક્ટર સાહેબ માન્ય રાષ્ટ્રપતિ સાહેબને મોકલાવે તેવી અપેક્ષા રાખી છે અને હવે પછી આવી કોઈ જાતિવાદી માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિ દેશની સર્વોચ્ચ અદાલતના નેતા નેતા શું સોરી રાષ્ટ્રપતિ દેશની સર્વોચ્ચ અદાલતના જે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે તેમની ઉપર આવો પ્રયાસ ન કરે કે સામાન્ય માણસ પણ આવો પ્રયાસ ન કરે એમને દાખલારૂપ સજા થાય એવી અમે કલેક્ટર સાહેબને માગણી કરી છે